કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના સિનિયર ડોક્ટર ભીમાણીના ઓપીડી ટેબલ પરથી સિવિલ હોસ્પિટલની સામે આવેલ ભારત મેડિકો નામની ખાનગી દવાની દુકાનની પ્રિસ્ક્રિપ્શન બુક મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ અગાઉ પણ મીડિયા દ્વારા રિયાલિટી ચેક કરી સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના આંખના ડોક્ટર પારિતોષ પટેલનું લખેલ પ્રિસ્ક્રિપ્શન સામે આવતા દર્દી સાથે રાખી સુપ્રિન્ટેન્ડન્ટ જાવિયા મેડમને તમામ હકીકત બાબતે જાણ કરી હતી. ત્યારે જાવિયા મેડમ દ્વારા મૌખિક જવાબદારી લઈ આજ પછી કોઈ પ્રાઇવેટ દવાનું બુક કે બહારથી દવાઓ લખવામાં નહીં આવે તે પ્રકારની બાહેંધરી આપવામાં આવી હતી. ત્યારે આજ રોજ અંદાજિત એક મહિના બાદ ફરી રિયાલિટી ચેક કરતા સિનિયર ડોક્ટર ભીમાણીના ઓપીડી ટેબલ પરથી ભારત મેડિકોની બુક મળી આવી છે. ત્યારે આ અંગે ખબર પડતા જ અન્ય ટેબલ પરના ડોક્ટર ચાલુ ઓપીડી છોડી છૂમંતર થઈ ગયા હતા. ત્યારે દવાઓ હોવા છતાં પણ બહારથી દવાઓનું લખવાનું કારણ શું તેવા પ્રશ્નો હાલ ઉઠી રહ્યા છે. હાલ કેશોદની સિવિલ હોસ્પિટલમાં કંઈક જુદું જ જોવા મળી રહ્યું છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં આવેલ દર્દીઓને દવા બહારથી લખી આપવામાં આવે છે. એનો મતલબ સૌ કોઈ સમજી શકે છે કે સાંજ સુધીમાં 700ની ઓપીડીમાં કેટલાય લોકો બહારથી દવાઓ લઈ સાજા થતા હોવાનું સામે આવે છે. તો શું આમાં ખાનગી મેડિકલ દ્વારા હપ્તાઓ આપવામાં આવતા હશે? આ પ્રકારના પ્રશ્નો પણ અહીં ઉઠી રહ્યા છે. ફાર્માસિસ્ટ દ્વારા દવાની જાણ હોવા છતાં પણ ખરીદી કરવામાં નથી આવતી કે તમામ મુદ્દે જોઈએ તો ઉચ્ચ કક્ષાએથી તપાસ થશે તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. હાલ તો લોકો દ્વારા એ પણ કહેવામાં આવી રહ્યું છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓના પાપે જ કોઈના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે આવા ડોક્ટર અને તેમના અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.